અંકલેશ્વરમાં અંધશ્રદ્ધા અને વિશ્વાસનો દુરુપયોગ કરી એક મહિલાએ શાકભાજી વેપારી સાથે લાખો રૂપિયાની ઠગાઈ કરી છે. અંકલેશ્વર તાલુકાના નવા બોરભાઠા ગામમાં માતાજીના નામે ધૂણતી પુષ્પાબેન કિરીટભાઈ વસાવા સામે ઠગાઈનો ગંભીર આરોપ લાગ્યો છે. ફરિયાદી રોહન વસાવા, જે શાકભાજીનો વેપાર કરે છે, તેમના જણાવ્યા મુજબ મહિલાએ તેમને વિશ્વાસમાં લઈ ગળાની બે સોનાની ચેન અને વીંટીમાં મેલી વિદ્યા હોવાનું જણાવી ધાર્મિક વિધિના બહાને પડાવી લીધી હતી. માત્ર એટલું જ નહીં, મહિલાએ રોહનના નામે 15,000 રૂપિયાનો બેડ ક્રેડિટ કાર્ડ પરથી ખરીદી લીધો અને 20,000 રૂપિયા રોકડા પણ લઈ લીધા. આ રીતે કુલ 4,44,000થી વધુની ઠગાઈ થઈ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ફરિયાદ મુજબ રોહન પોતાની વસ્તુઓ પરત માંગતા મહિલાએ ખોટા કેસમાં ફસાવવાની ધમકી પણ આપી હતી. ફરિયાદી પેટમાં દુખાવો થતો હોવાથી પુષ્પાબેન પાસે ગયો હતો. તેમણે કહ્યું કે ગળાની ચેનમાં મેલી વિદ્યા છે, પૂજામાં મૂકવી પડશે. મેં વિશ્વાસ રાખીને ચેન આપી દીધી. બાદમાં બીજી ચેન, વીંટી, બેડ અને રોકડ પણ લઈ લીધા. હવે સામાન પાછો માંગુ તો ધમકી આપે છે. ફરિયાદના આધારે એ ડિવિઝન પોલીસે પુષ્પાબેન વિરુદ્ધ ઠગાઈ અને અંધશ્રદ્ધા અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ધાર્મિક વિધિના નામે ઠગાઈનો આ બનાવ અંકલેશ્વરમાં ચકચાર મચાવી રહ્યો છે. પોલીસે હવે આ કેસમાં આગળની કાર્યવાહી કરી રહી છે.
મારું નામ રોહન છે. મને પેટમાં દુખતું હતું તો મેં દવા કરાવી મહિના એક જેવી, પણ મને એ દવાથી ફેર ના પડ્યો. મેં સોનોગ્રાફી બી કરી તો સોનોગ્રાફીમાં બી મને નોર્મલ બતાવ્યું. તો મમ્મીએ એવું કીધું કે આપણે એક માતાજી છે ત્યાં જઈએ. તો ત્યાં ગયા, એ માતાજીએ મને એવું કીધું કે તારી સોનાની અંદર ચેનમાં કરી આપેલું છે. તો પહેલા દિવસે એક ચેન મંગાવી, તે કે તને 6 દિવસ પછી મળી જશે. તો મને મારી બીજા દિવસે મારી બીજી ચેનને વીંટી મંગાવી, તો કે એ બી તને 6 દિવસ પછી મળી ગયા. તો 6 દિવસ પછી અમે લેવા ગયા તો મને બહાના કાઢવા લાગ્યા કે એવું કે કાલે કાલે એવું કરવા લાગ્યા. એમનું નામ છે પુષ્પાબેન.